યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં થશે. તો ફરીથી મારા નવા બ્લોગમાં તમારું બધાને હાર્દિક સ્વાગત છે. તો જય માતાજી, જય મા મોગલ. અત્યારે વાગી જશે બપોર, બપોર થઈ જશે અને અમે મારી બેનની ઘેરે આવેલા છીએ, મોટી બેનની ઘેરે આવેલા છીએ આટો મારવા. ને જો આ મારી બેન છે, એ રહોડામાં કંઈક રાંધે છે, રોટલા ને એવું બનાવી નાખ્યું છે. અને અમે મારા ભાઈ ઈંદોળામાં જો બેઠો છે ને એ બેઠા બેઠા હું માવા બનાવે છે. ને મારા પટેલને હાર્દિક તો દેખાતા નહીં હોય, એ કંઈક ઈંગલ આઈસરમાંથી કાઢે છે. ભાડે બાડે કોકને આઈસર જોવે તો પાછા કોમેન્ટમાં કહેજો, તો મારા પટેલ આવશે આઈસર લઈને. હા, એને જો આવું મોટું જબર આઈસર છે. જરૂર હોય તો કોમેન્ટમાં કહેજો, મારા પટેલને ઘરનું જ આઈસર છે, તો એ આવશે ભાડે. મારી બેન શું કરે છે અંદર જાય તો ભૂંગળા તળે એવું લાગે છે, વાસ તો આવે છે. ને એ મારી બેન ભૂંગળા તળે છે, રોટલા બનાવીને ખાશે જો, ને ભૂંગળા તળે છે. ને નૈનું ને ગૌરીઓ જેલા છે કામે, તો મારા પટેલ કંઈ કામ કરે છે, જો લીન આવે છે. હવે ગતરની આવશે તારે તમને બતાવશે, ત્યાં સુધી બનાવ્યો બ્લોકમાં. હાલો બધા નાનકા સાટ ખાવા, અમે ખાઈ છીએ નાનકા સાટ. જો આ ખોલ તો ભાઈ, તો બે ખોખા છે. મારા ભાઈ ખાઈ લીધી કે નાનકા સાટ? તો હાલો બધા નાનકા સાટ ખાવા. હાર્દિક એમાં ભાઈ એમ કે એક બોક્સ ખાઈ જાય.
આમાં મસ્ત નથી.
અમે તો ખાઈએ છીએ.
કોકો બતાવો તો આવી આમાં આવી.
એમાં એવું છે. હાર્દિકભાઈ કંઈક ખોલે છે.
હાર્દિકભાઈ ગાડી રાખે.
હાર્દિક ગાડી કાર. હાલો તમને બતાવી. તો હાલો બધાય નાનકા સાટ ખાવા. હાર્દિક કીને તો જાય છે સંપલા પેલી એમાં ભાઈના પેલી મારા તે કામ પીડા છે ને હિંદોળા જો ઈસકો ખાય છે. હાર્દિકભાઈ તો મારી ગાડી કરે, કોઈને ભાડે જો પાછા કહેજો. હાર્દિક અમારો ડ્રાઈવર છે. શું કરે ઈ? ભેહું અને મસ્તીનું મકાન છે. જો મારી બેન, અમારા ભાઈ જો બેઠા. જો અમારી ગાડી ના પડી છે ને હાર્દિકભાઈ ડ્રાઈવર છે. કે હાર્દિક જરા હાર્દિક શું કરે? હાર્દિક હે કા ચડાવતો? હાર્દિકભાઈ શું કામ કરતા? હાર્દિક એવું કામ ગાડી વાળા હોય ને આવું કામ કરવું પડે. કે છે સમજો, નાડા લઈને જાય છે. ક્યાં લઈને જાય? ઘેરે લીધા છે. તો આવડી મોટી માં પટેલની ગાડી છે. કાંઈક ઉપર ઈંગલ હતું ને કાઢતા હા બધી. જો મોલ્લો બોલતો હશે, સંભળાતો હશે. કે મસ્ત લોકેશન છે. હાર્દિકભાઈ કંઈક સારા કરીને કાસ કાઢે નુલ કરે છે ને આગળ આગળ જાય છે. અમે આગળ આગળ જવા દઈએ. આગળ ગૌતર આવતું હશે પણ હજી થોડીક વાર છે, તે આવે તારે મળાવું. એને કે છે ચા મૂકવું એમ. હા, હિસકો ખાન કરીને મજા આવે જો.
એ કે હિંચકા ખાવાની મજા આવે. હું પાછું વળીને જોવા રહી, ગતો આવે કે
એ આવે કામે છે.
કામે જેલો હે. હજી તો કઈ આવતો ને આવે ત્યારે તમને બતાવશું. આમાં હાર્દિકભાઈ કહેતા હા કે મામાની આવ્યા ને માસીની ત્યાં થોડુંક કામ કરાય નથી એમ. શું કામ કરાવવાનું કહેતા હતા હાર્દિક?
કપાસ સોંપાવાનો છે કપાસ.
જુઓ, હાર્દિક અમને કામે હોપી દીધું. હાલો તો કપાસિયા સોંપશી, તમને પાછા તો બતાવશું. અમે આવી તારે જ કપાસિયા સોંપવા પડે.
હા, તારે સોંપવાને માસીની આવ્યા ને એટલે કપાસ સોંપાય પછી મેકલી દેવા.
ઠેલ જો તો દાડી કેટલી દે થાય?
દાડી કાંઈ નહીં, મફતમાં.
નહીં, મફતમાં નહીં હો, દાડી થાય
એ મફતમાંથી આપણે મફતમાં જ લઈને કામ કરાય.
નહીં, મફતમાં નહીં.
આપણે કઈ દાડી બાડી કઈ દેતા નહીં.
નહીં, આપણે મફતમાં નહીં કામ કરવું. હાર્દિકભાઈ દાડી દઈને તો આપણે કપાસિયા સોંપવા જવાના હે કે બિયારણ લઈ આવેલા હે કપાસિયાનું. તો હાલો તો કપાસિયા મોટબેનને છે થોડાક સોંપવાના, તો સોંપવા જાઉં ત્યારે મળીશું. તો શું કે અમારા બેનને તો કપાસિયા સોંપવાના છે, તો એમ કપાસિયા સોંપવા મળ્યા છે. અને બબ્બે સાહ તો કાઢી નાખેલા છે અને બબ્બે સાહ કાઢી બધા પાણી પીધું છે અને અમે ટકી તો પાણી પીવે છે. અહીં બધા સોંપા ને અમારી બેન અહીં સોંપવા મળી છે. મારે ગૌતમભાઈ માલીને જાય છે સાહ. ગૌતમભાઈ કે હેલિકોપ્ટર આવશે એમ. જો એટલું બધું સોંપાઈ ગયું ને હવે એક એક સાહ જ બાકી છે. જો બબ્બે સાહ કાઢી નાખ્યા છે ને એટલું હો ને સાહે બધા સડી ગયા છે. હાર્દિક તો સોંપવા મળ્યો, બધા સોંપવા તો ભલે મળે પણ હેઠે કોઈ પૂગે નહીં, હેઠે કોઈ પૂગે નહીં. આજકાલ હું તમને વીડિયો બતાવીશ, આ બધા સોંપે છે, મોઢા ધ્યાન રાખજો. આ બે ત્રણ જે ઈ તો હજુ તો ના પાડી દીધો, અશ્વિન એને સોંપતો ને કે ગૌતમ એને સોંપતો, તો આ ભાઈ સોંપે છે. હવે હેઠે પેલા હે છેલ્લે હેઠે જતા તમે જોજો, હું તમને બતાવી કે શાક કોનો પેલા નીકળે છે. જો અમે ટકી એમ કહેતી આવે પેલા માસી પોગે કે હું એમ કહેતી, અને અમારા બેન તો બધા બી આગળ છે. જો દેખાતા હશે ને મારા હાર્દિકભાઈ તો એમ છે કે આ જવા ન દેવ. હે
આયા આવશે તમારો ના નહીં આવે.
બધા કહે છે અહીંયા આવશે અહીંયા આવશે એમ.
એ તમારો.
હાલો તો આજકાલ હેઠે જઈને ફાઇનલ તમને બતાવી કે પેલા સાહ કોનો નીકળે છે. મતલબ હાર્દિક જાય એનો કે કોનો નીકળે કે મારે બેન આગળ છે નહીં બધા પછી માવા સુવે છે ને એવું કરે છે, ટકી કહે છે. તો હાલ હવે આપણે ઘડીક સોપા મળી કપાસિયા ઘા કરે. અમારા ભાઈ તો કપાસિયા સોંપે એમ કે, આમ સોંપાય જો, આમ સોંપાય એમ કે છે. આવી રીતે કપાસિયા સોંપવાના. ટકી જો, ટકીને આગળ જવું છે તમે જોવો. આ ટકી નીકળે પેલા કે ઓલો આગળ છે એ નીકળે, આ બે માં છે હરીફાઈ.
ઈ કે કપાસિયા પૂરા થઈ જાવ, જઈ જજો મોઢા. તો કોણ નીકળે કોને ખબર હવે. હાલો તો હેઠે જઈને તમને બતાવીશું કોણ પેલા રાપુ કાઢે એમ. બેનની ઘેરે ના કપાસિયાને સોંપવા નતું તે સોંપી લીધા હા. અને મોડું થઈ ગયું હતું એટલે બ્લોગ બનાવવાનો કઈ સમય નહોતો રહ્યો અને ફોનમાં સાસી નહોતી રહ્યું ને તારે આવી ગયા છે ઘેરે. આજ મારા ભાઈ ગયેલો તો ગામમાં કે ખારું ખારું જમવામાં લાવેલો છે. હાલો તમને બતાવી, મારા બા ને પપ્પા બેસી ગયા છે. એ જો મારા પપ્પા ખાય છે, ટાઢી છાશ બનાવેલી છે તે લે છે. ને જમવામાં છે ગોટા, પછી સમોસા અને મારા હાટુ સ્પેશિયલ મંચુરિયન લાવેલો છે. ને મારા બા જો અહીં ખાવા બેઠા છે. ખાવું ને પપ્પા અરવિંદનો બ્લોગ જોવે છે મારા ભાઈ, એને એ બ્લોગ જોવો જ પડે. ને આ મંચુરિયન છે ને આજ મારા ભાઈ લાવ્યો છે મારા હાટુ મંચુરિયન ને ગોટા ને એવું બધું. હાલો તો ખાવા. શાક છે ભીંડાનું. તો ઠંડી ઠંડી છાશ છે ને જો બધા બેસી જાવ મારી વાટે છે. તો આપણે મને મંચુરિયન ભાવે, મોઢામાં પાણી આવે છે. તો હાલો બધાને જેને મંચુરિયન ભાવે ને એ બધા કોમેન્ટમાં કહેજો કોને કોને શું શું ભાવે, ગાંઠિયા, સમોસા કે ભજીયા કે મંચુરિયન. એમાંથી કહેજો. મને તો વધારે મંચુરિયન ભાવે છે. તો હાલો ફટાફટ ખાઈ લઈને પછી પાછા મળી.